ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે મેં પાછી શુભ શરૂઆત કરી દીધી છે આપણે વ્લોગની, કારણ કે મને થયું કે હવે પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દઈ. અત્યાર સુધી તો ટાઈમ હતો નહીં કંઈ, તો વિચાર્યું કે ચાલો હવે વ્લોગ ચાલુ કરી દઈ, પાછી યાદી બનાવવા માંડીએ. કારણ કે મેં છે ને હમણાં હાલમાં બે ત્રણ દિવસથી થોડુંક આમ જૂના વ્લોગ જોઉં છું, તો મને મારું આમ લુક, ઓલ્ડ લુક જોઈને છે ને મને આમ એમ થાય કે અરે યાર, કેવી સરસ લાગતી હતી. તો તો આજે આપણે દેવ દિવાળી, તુલસી વિવાહ છે અને શુભ શરૂઆત આપણે કરી દઈએ બ્લોગની, બરાબર છે? તમારા લોકોનો બહુ સપોર્ટ તો હતો જ જોકે, અને આગળ પણ કરતા રહેજો. અને આ બ્લોગ તો તમને હમણાં હાલ તો મળવાનો છે નહીં, કારણ કે દર્શન રાજસ્થાનનો વ્લોગ એડિટ કરે છે, કારણ કે એની પાસે પણ ટાઈમ નહોતો. બીજું શું હોય, હવે તમારા લોકોનો સપોર્ટ આપણને મળશે તો રોજ રોજ પણ કરી શકીએ, એમ ટાઈમ કાઢી શકીએ. બાકી તો અત્યારે દુકાન છે ને તો કંઈ ટાઈમ મળતો નથી, કારણ કે સાડા અગિયાર તો ઘરે આવીએ અમે. એટલે જોઈએ હવે, હવે આજથી શુભ શરૂઆત કરી છે તો જોઈએ કેમ થાય છે. હવે અત્યારે તો હું રસોઈ બનાવવાની તૈયારી કરું છું, કારણ કે ઓલરેડી સાડા અગિયાર થવા આવ્યા છે. અને મેં છે ને રંગોળી બનાવી, બહુ કોઈ હસતા નહીં, ઠીક ઠીક જલ્દી જલ્દી બનાવી છે. ઓકે, જો દેખાડું તમને. એ સોરી, કેમેરો બંધ હતો. જો મારું પીછું છે ને થોડુંક આમ અલગ થઈ ગયું, એ અલગ મોરનું પીછું એટલે. તો ગાઈઝ, હવે જોઈએ હવે શું થાય આ બ્લોગમાં, બરોબર છે? બિચારું તોરણ એમાં લટકી ગયું, આજે અરખું કરવાનું છે. ચાલો તો હું તમને છે ને બતાવું કે હું રસોઈ કરું છું, શેની રસોઈ કરું છું. એવું જ હોય ને કંઈક ડેલી બ્લોગમાં તો બધા એવું જ બતાવતા હોય. જો ચોળીનું શાક બનાવું છું, રોટલીનો લોટ બાંધી નાખ્યો એ, અને નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા. એમાં એવું છે, મારે દવા લેવા જવાનું છે, એટલે શેની ખબર? શરદીની. મને શરદી તો ઓલ ટાઈમ રહેતી જ હતી, તો પછી એલર્જીની હતી. ડૉક્ટરે કીધું કે એલર્જીની શરદી છે તો ભાઈ કોર્સ કરો, તો મહિના દીનો કોર્સ તો કરી લીધો. હવે આજ જવાનું છે, શું કહે ડૉક્ટર. મારી તો દવા ચાલુ જ હોય, બોલો. હવે એ પ્રાર્થના કરો કે મારી દવા બધી બંધ થઈ જાય તો કંઈક મજા આવે મને, તમને મજા આવે. મને તો દવા પીવાનું બહુ કંઈ ગમતું નથી. હવે ચાલો, હવે બહુ વાતું નથી કરી, પછી દર્શન એડિટ કરવા મૂક્યા, તું નકરું કેમેરામાં વાતું જ કર્યા રાખસ. એટલે હવે શાક કંઈક રોટલી કંઈક બનાવું, પછી તમને દેખાડીશ કેવી સરસ રોટલી બની છે, કેવું સરસ શાક બન્યું. જો કે તમને કંઈ ટેસ્ટમાં તો ખબર પડે નહીં, અત્યારે કેમેરામાં તો રૂબરૂ હોય તો ખબર પડી જાય કંઈક. ચાલો તો હવે કંઈક કરીએ કામ, બીજું શું. પછી કંઈક નવીન કરીશ હમણાં, તો પછી શૂટ કરી લેવું આપણે, બરાબર છે? ગાઈસ, હું છે ને રોટલી બનાવું છું અને મમ્મી જો આવે, આથી દેખાય તમને, મારી રોટલી બળી જાય, બીજું તો કાંઈ નહીં. ટ્રેન આવે જો, આવી રહ્યો તોય ટપી ગયા. જોયું, ડર કે આગે જીત હે. ખિલાડી હે અમારી મમ્મી હો. બાકી નદી ટપીને આવવાનું રોજ પાછું અમારે. ઓલો જો કેવા એટલે આવે બધું લઈને હાથમાં. એ સોરી, જો ટ્રેનની વિસલ તમને સંભળાતી હોય તો ઠીક. જો કેવા એટલે આવે. હવે તમને ને અહીંથી શૂટ કરીને બતાવીશ, એને ખબર નથી મેં બ્લોગ ચાલુ કરી રહ્યા, બરાબર? જો એક એક ખંભે બેગ, સવારમાં રોજ ઇડલી મેંદુવડા બનાવવા જાય એટલે. જો હું તમને દરવાજાથી બતાવું, એ ને સરપ્રાઈઝ થઈ જાય જોજો ગાઈસ, કારણ કે એને મેં કેટલા દી થયા ને વ્લોગ નથી ઉતાર્યો ને, એટલે એટલે એમ કે લે તમે વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું. ઓ my God. હમણાં જાડીનો અવાજ આવે ને પછી ઉતારું. હાય ગાઈસ,
હાય, તમે શું કરો?
અમે જો બધાને બતાવી કે મમ્મી આવ્યા હવે દુકાનેથી. જો કેટલી મહેનત કરે, જો કેટલી મહેનત કરે મમ્મી, થેલા બેલા ઉપાડીને લઈ આવે હો.
શાકભાજી લઈ આવ્યા જો. આ લઈ આવ્યા કે.
એ કીટમાં શું ભર્યું? પૈસા ભર્યા હે
હા, જો એટલા તમારા.
અમારા કે ગાઈસ ના?
તમારા.
જો ગાઈસ, મમ્મી શાકભાજી લઈ આવ્યા એ બધું. હવે પાણી બાણી પીએ, ફ્રેશ બ્રેશ થાય, પછી નાહે, પછી ખાહે ને પછી હુઈ જાય.
પાણી પીએ, નાવાનું ખાવાનું સુઈ જાય.
મમ્મી દુકાને કામ કરે ને કાં ઈડલી મેંદુ વડા બનાવે. ગાઈસ સમજો, દર્શન શેરડી લઈને આવ્યા છે. એનો વેજો નદી ટપીને આવ્યા એ લોટ લઈ આવ્યા એટલે. આ શું લઈ આવ્યા તમે?
हम सब लेके आ गए।
હે
हाँ, अकेले सब लेके आ गए, पता है तेरे को?
તો હું હે લઈને તો આવવું પડે ને. આ કેમ લઈને આવ્યા શેરડી?
इसको बोलते हैं દિમાગ.
એટલે તમે શું કહેવા માંગો, અમારા પાસે નથી એમ?
તમે કેવો તો એમ કે આ નો આવે એકલા.
તુલસી પાસે રાખવાનું હોય એટલે ખબર પડે.
આયા.
હા
હા,
જો એટલી તો ખબર હે ને. પાછા તો કે
લઈ આવ્યો ને એકલો બધું.
જો મારે રંગોળી તો જો.
સરસ. તુલસી વિવાહ.
વ્લોગ ઉતારસ ને, હમકો પતા હે. હવે જલ્દી ખાઈ ને દવાખાને ભેગું થવાનું છે, ખબર છે ને?
હું લે જવાનું દવાખાને?
તારું કાકી આવે, તારું નાકની દવા લેવાની.
કંઈક બોલો તો ખરી, હવે કેટલા દિવસ પછી વ્લોગ ઉતારો હો.
એમાં શું બોલું?
હાલો, જમવાનું તૈયાર છે.
જો મમ્મી જમવાનું જમવાનું લે જો, હે બધું તૈયાર જ છે. જો લાલ મરચા શેકા છે. રોજ તો તરી કા મમ્મી? રોજ મમ્મી ફટાકડા, રોજ મમ્મી ફટાકડા ફોડે, ફાટ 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 ફાટ. આજ મમ્મી એ ફટાકડા ન ફોડાય, દેવ દિવાળી આજ ફોડવાના હોય. ફટાકડા ફટાકડા જ નથી હું ફોડતા હતા આપણે. જો ગાઈસ, અમારું જમવાનું, અમારે દવા લેવા જવાનું ને એટલે જે કાંઈ કા જમી લઈ અમે પેલા. હવે તમે દવા લેવા જઈ.
હા, શરદીની.
હા, સફીની.
જઈ આવો.
જય માતાજી.
બાય બાય, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
બહુ ખારા થઈ જાય, બહુ ખાય કા.
ટાઈમ નહીં હે.
ટાઈમ નથી અત્યારે આપણી પાસે. કાંઈ હાલો.
અમે આવી ગયા છીએ દવાખાને, શિરોદરિયા દવાખાને આવ્યા કા. ડોક્ટર આજ નીચે બેઠા, ઉપર નથી. લે જો આ દવાખાનું એ દવા લઈને આવી ગયા. દર્શન નાટમાં જો હું એ ઈટું વેરાવળમાં ઈટ મળી બોલો. દર્શન ને ચાર વાર આ રસ્તેથી આવેલા, પણ એને એને એક ઈટ નો દેખાણી, પણ મને દેખાઈ ગઈ. કેટલી લીધી? ત્રણ ઈટ લીધી, ત્રણ. કેટલી? હજી ઘરે જઈને મને મમ્મીની સાવાસી મળશે. જોજો દીકરા, તને ન દેખાણી, જો નિરાલીને દેખાઈ ગઈ એમ કે. અમેન્દ્ર બાહુબલી કેવી હે? તો ગંધારી તો હોય જ ને, કઈ તમને પાલિશ વાળી ઈટું કોઈ દે નહીં કઈ. ગાઈસ, અહીંયા આટલું પાણી ભરેલું, એમાંથી આમ ટપીને આવ્યા ને આમાં ટપ્પા. એ ધ્યાન રાખજો દર્શન. જો ઈ ટપે હે, હું ટપે, મારે ધ્યાન રાખવું પડશે. બીક લાગે અહીંથી હાલવામાં. હું આથી હાલું, જો પગથિયા જેવું હોય ને ત્યાંથી. જો એ તો ટપી ગયા. મેરા કો ટપને કા હે. જો આપણું ઘર દેખાય. જો તો દારૂ પાણી મને આમાંથી હાલું જરાય એટલે જરાય ન ગમે. એ મમ્મી, મારો પગ ગારામ વયો ગયો છે તો. છી, I hate this. ઘરે પહોંચી ગયા દર્શન. હું નહીં ધોઉં કાંઈ, મેં ગોઈતી હતી એટલે હું નહીં ધોઉં, તમારે ધોવાની. ગાઈઝ, અમારે જોજો મમ્મીનું રિએક્શન.
જો ગાઈસ, એ કઈ બોલશે?
આટલી બધી એટલું લઈએ.
મમ્મી કોને ગોઈતી, કોનું ધ્યાન પડ્યું હશે?
તમે એ
તો જ ખબર હોય, તો જ તો કોઈ.
હા, આમ થાય એનું ધ્યાન બધે હોય, એ બધું ગોતી લે.
જોયું ગાઈસ, મેં કીધું તું ને.
અમાર નિરાલી નંબર વન છે.
હાલો હવે.
હાલો હુઈ જાઓ, ચાલો
સુવા તમે નાઈ લીધું?
હુવા ચાલો. હા,
ઓકે. હેલો ગાઈસ, અમે ઉઠી ગયા છીએ,
ચા પીવા
ચા પીવા હાલો. અને મમ્મીએ માથામાં કલર લગાવ્યો.
લગાડવો જ પડે ને. હાલો
હાલો ચા પીવા ગાઈસ.
ચા તો પીવરાઈ દયો એને.
મમ્મી ચા બનાવીને રાખે, આપણે ઉઠીને ચા પીવાનો સીધો કા
હો, ઉઠીને બનાવીએ તો વાર ન લાગે,
વાર લાગે એટલે બનાવીને રાખવાનો કા.
પી લેવાનો.
જેઠાલાલ જોતા જોતા ચા પી લેવાનો.
ભીડે આવે છે.
ગાઈસ, મમ્મી નારિયેલ વધેરીને આવી ગયા, નારિયેલ વધેરવા ગયા હતા કા.
પ્રસાદી લેવાની. હાલો
હમ
હજી લઈ આવો.
કેમ વાર લાગી તમારે?
તો કેમ કરવાનું ફટાફટી ઇન્સ્ટન્ટ.
હા હા, સાહેબ આવીને બે ગયા.
હા,
જો કાંઈ કામ ધંધો નથી અત્યારે.
હા હા, હમણાં ખબર પડશે.
શું ખબર પડશે?
કલાક પછી, કલાક પછી
શું કરવાનું છે? હે,
આવો દુકાને એટલે ખબર પડે.
શું કરવાનું પણ કયો તો ખરી.
ઢોસા બનાવવાનો
તો ઢોસા તો બનાવવાના જ હોય ને. શું જોવો
રીલ છે.
જોરદાર ગેજેટ. તમે દુકાને આવી ગયા છીએ. જો અમારી દુકાન, આ મારી ભઠ્ઠી અને દર્શન દર્શન ઈટ ઘરે હે. તમે ઈટ કા ગો?
ઢોસા ચોટે
કેમ ચોટે હે ઢોસા?
ફૂંકાઈ ગઈ ભઠ્ઠી.
એટલે આવું કરવાનું. જો ગાઈસ, કેવી મહેનત કરે. અને મમ્મી મમ્મી શું કરે? મમ્મી હા જો શું કરો?
હવે હાલો ધૂપ દીવા કરવા. આખો દી ધૂપ દીવા કરવા.
આખો દી ધૂપ દીવા જ કરવાના?
હા,
ઘરે કર્યા, દુકાને કરવાના.
સવારમાં કર્યા. બીજું શું કામ?
જો ગાઈસ,
આમાં દુકાને આવજો બધાને કહી દો ઢોસા.
તમે કહી દો ને.
હાલો ગાઈસ, આવજો અમારી દુકાને ઢોસા ખાવા.
હા,
સવારે ઇડલી મેંદુ વડા.
સવારે ઈડલી મેંદવાડા. જો અમે થોડુંક ઓનલાઈન મંગાવ્યું તો વેલકમનું આ કાચબો, પછી આ બરકત બાપા, પછી આ મંગાવ્યું હતું, થોડુંક અંધારું થઈ ગયું. એ આનું ડેકોરેશન કર્યું હતું દિવાળી ઉપર અમે. બાકી એક નંબર. જો આ ઓનલાઈન મંગાવેલું જ છે, પછી આ ઓનલાઈન મંગાવેલું છે. આ ટેક્સચર તો કેદુનું કરેલું છે. અને આ માતાજીની છબી અમે બનાવડાવી હતી. જો એ સરસ છે. બાજુમાં લોટ પીસાય છે. આ મારી દુકાન નંબર બે. જો અહીંયા કેવું બધું પડ્યું છે, ફેલાઈ ગયેલું લાગે બધું, પણ અહીંયા બધું માલ રાખ્યો હોય ને એટલે એવું જ લાગે. આમાં સાંભાર છે, આમાં બટેટા છે, પછી આમાં લોટ પીસાય જો. તો ગાઈસ, મારે આજે બનાવવાની છે કાંદા ભાજી, જી આપણે મસાલામાં નાખતા હોય ને પીળી પીળી, તો હમણાં એ બનાવીશ હું. હજી ડુંગળી કાપવાની છે, ડુંગળી કપાઈ જાય ને પછી હું બનાવીશ. તો ચાલો, જો દર્શન નારિયેલ કાઢે હે. આ અમારો સ્ટાફ છે, જો આ અમારો સ્ટાફ હે. એક ડુંગળી કાપે હે અને રોવે હે. જો એનું નામ રહીમ છે અને ઓલાનું નામ કાનો હે. એ કાનો કઈક કરે. શું કરસ કાના? હે, ફુદીના ચટણી ભરવી હે. હા, હું જોતો રહીમ કા રોવસ હે? કા રોવસ? રોવસ કા? આપણો સ્ટાફ રોવે હે, કઈક ધ્યાન રાખતા જાવ તમે એનું.
પૂછો પૂછો, હું કામ રોવે હે? હે, તમે પૂછો, જાઓ.
મને જવાબ ન દીધો એટલે.
તને કોણ જવાબ?
આ બે માં દીકરો જો નારિયેલ કાઢે.
તું તું શું કરે?
હું મેગી મસાલા તોડું, ઇમ્પોર્ટન્ટ કામ કરું. જો ગાઈસ, હું તમને દેખાડું, ત્રીસ મેગી મસાલા તોડવાના, ત્રીસ. તો ઢગલો કર્યો. અને એની જો આ મારી ભઠ્ઠી સાફ થઈ ગઈ મસ્ત. વાતાવરણ જો ગંધારું થઈ ગયું, મજા નથી આવતી. અહીંયા ગલુડિયા હતા ગઈ સૂર્યા.
કેવી મજા કા? ખટી મીઠી નોક ઝોક ચાલુ હે.
ગાઈસ, અનાનસ મારા માટે ને મમ્મી માટે ને કેળા દર્શન હાટુ કા એનર્જી નહીં. આવું જાવ તો
હવે કામ કરવા દે હો.
વીડિયો ઉતારવા દો કા. હાલો, હું પ્રસાદી દઈ આવું.
ગાઈસ, અમારે પેલા કસ્ટમર આવી ગયા છે. અહીંયા સાંભાર ગરમ થઈ ગયો છે મસ્ત મજાનો. અને અમારી સ્પાઈસી લસણની ચટણી, આ અમારો વ્હાઈટ વ્હાઈટ લોટ.
અરે યાર,
क्या पागल है क्या? अरे वाह, अरे वाह, अभी इसको हो जाना चाहिए इसमें डोसा.
મહેનત કિયા તો हमको જાના.
ગાઈસ, તમે શાંતિથી બેઠા હે. જો દુકાનમાં ગરાક છે.
દર્શન ઢોસા બનાવતો.
એ તો ઢોસા જ બનાવે, એનું શું કામ છે? જો એમાં કેટલા દસ વાગી ગયા ગાઈસ, દસ ને ત્રણ થઈ ગઈ. હવે અમને થોડી થોડી હમણાં ભૂખ લાગવા માંડશે, પછી બધા વહી જાય ને પછી અમે જમશે ગા
પેપર ઢોસા.
ઢોસો ખાવાનો. એ મમ્મી, કાલ કોણ આવવાનું છે?
કાલે આને તમે ઓળખો?
નથી ઓળખતા, નથી ઓળખ,
ઓળખે, બધાય ઓળખે. એને મમ્મી પપ્પા આવવાના છે. લાડવા જેવું મોટું થઈ ગયું.
કાંઈ નહીં,
આ થઈ ગયું, ગાલ ગટ્ટા થઈ ગયું.
ગાલ ગટા જ છે. રાત પડી ગઈ ગાઈસ. જો અમારે એકડી દર્શન જો ઓર્ડર દેવા ગયા કઈક, હમણાં આવશે અહીંયા. દર્શન, દર્શન
દર્શન, કાલ કોણ આવવાનું છે? જો મમ્મી પપ્પા આવવાના દર્શન ના, નિરાલીના. બે જણા મોટું છે થઈ ગયું. મમ્મી પપ્પા મારા
અંદાજ પેલા મમ્મી મોઢું બહુ મોટું થઈ ગયું, કારણ કે એને બે નાના હોય ને એટલે.
મારા બેન આવવાના, મારા ભાઈ આવવાના.
આ બસ ગાઈસ ઢોસા બનાવે દર્શન. જોઈ લ્યો ગાઈસ, દર્શન ઢોસા બનાવે. કોકને ખાવા હોય ને તો આવતા રહીજો. જમ્બો પેપર મફતમાં ખવડાવી દે. લે ભાઈ, મફત ખાવા વાળાને એમ થાય ને અરે યાર મફત થોડું ખવાય, એટલા તો સારા માણા હોય ને. હમ કઈ મફત પણ ન ખાઈ જાય કોઈ. જો કેવો મસ્ત ઢોસો બનાવે, મને પાણી આવી ગયું મોઢામાં. અરે વાહ, એક નંબર, એક એક નંબર. જો ગાઈસ, હમણાં એવો ગોળ વારશે ને એક નંબર. દેખો ગાઈસ, ये डोसा है अपना.